નમસ્કાર, નમસ્તે મારા વાલા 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 બાળ મિત્રો, બાળ દોસ્તો, કેમ છો? ધોરણ આઠ ના દ્વિતીય સત્રાંત પરીક્ષાના અદ્ભુત મહારથીઓ, મજામાં? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes online YouTube platform પર આપનું હૃદયના ઉમળકાભેર હાર્દિક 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 સ્વાગત કરવામાં આવે છે. આજે જોવાનું છે બે હજાર પચીસ dvitiy pariksha માટે ખાસ ઉપયોગી એવું વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ. એમાં પણ આજે આપણે પ્રશ્ન ત્રણ અ કે જેની અંદર આલેખની વાત છે, એટલે કે આલેખ પરથી જવાબ આપવાની વાત છે. રેડી છે? તો વિદ્યાર્થી મિત્રો, વધુ સમય ન બગાડતા શરૂ કરવા જઈ રહ્યા છે ડાયરેક્ટ જ કે પ્રશ્ન ત્રણ અ સંપૂર્ણ સોલ્યુશન. ચલો જોઈએ શું છે રકમ કે પ્રશ્ન ત્રણ અ આલેખના આધારે પ્રશ્નોના જવાબ લખો. એક પ્રશ્ન એટલે કે ટોટલ પાંચ પ્રશ્નો હશે, પાંચ માર્ક્સ. રેડી? નાડોદા વિશાલ, ભવ્ય પ્રજાપતિ, મનહર સાકરિયા, ધોરણ સાત ક્યારે આવશે? તો ધોરણ સાત ટૂંક જ સમયમાં આવશે. જેવું ધોરણ આઠ પૂરું થશે એવું ધોરણ સાત શરૂ થશે. રેડી? ચલો, દીપક ચૌધરી, સોના સોનુ સર, એમ એનએમએમએસ. રાજવીર શાન કે છે કે જમવા જાઉં છું. અર્જુને એનએમએમએસ જોઈએ છે. ભાઈ, એનએમએમએસ માટે ચાલો હું સાહેબને વાત કરી દઉં છું હવે કમ્પ્લીટ ફાઇનલ, બરાબર છે તમારા માટે કે આપણે પીપીટી તૈયાર કરાવી દઈએ અને સવાલ જવાબો હું આપી દઉં સરસ મજાના, કે જેનાથી એનએમએમએસ લાઈવ આવી જાય. ઓકે, પાક્કું પાક્કું, તમારું ડિમાન્ડ પર એનએમએમએસ નું પેપર સોલ્યુશન લાવીશું. મારું નામ છે વિશાલ વાઢેલ. આપણી સાથે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જોડાઈ ચુક્યા છો, તો આપણે વધુ સમય ન બગાડતા શરૂ કરી દઈએ છીએ વાલા વિદ્યાર્થીઓ. યસ યસ, કલ્પના મકાણી, એનએમએમએસ આવી જશે. હવે એનએમએમએસ જવાબદારી મારી. યસ યસ, ઓરેવલ લિટલ જાયન્ટ, તમારી કોમેન્ટ આવી ચૂકી છે. અત્યારે ફરી પાછો હું વાંચી રહ્યો છું. અસાઇનમેન્ટ આવશે ટૂંક જ સમયમાં. હવે આ એમાં એવું હતું કે મારા અમુક અંગત કારણોસર હું રજા ઉપર હતો, હવે હું આવી ગયો છું, એટલે હવે તમારું કંઈ પણ વસ્તુ જશે નહીં. ટૂંક સમયની અંદર બધું જ મુકાતું જશે. રેડી છે? મારી પાસે દિવસભરનો જેટલો પણ સમય રહેશે બાકી તો હું આ તમારા માટે આપી દઈશ વિદ્યાર્થી મિત્રો. ચાલો, કારણ કે એમાં એવું કે સવારનું ક્લાસીસ હોય, બપોર સવારની સ્કૂલ હોય, બપોર પછી ક્લાસીસ હોય ને સાંજે આ સમય રહેતા જમવામાં પણ આપણે ઓછો સમય આપીએ, કારણ કે વિદ્યાર્થી મિત્રો તમારું ભવિષ્ય ઇમ્પોર્ટન્ટ છે. ચાલો તો જોઈએ છીએ પહેલો સવાલ કે નીચે આપેલ આલેખ હોસ્પિટલમાં એક દર્દીનું દર કલાકે લીધેલ તાપમાન દર્શાવે છે, તેના પરથી આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો જો કે આખો આલેખ આપ્યો છે, આલેખ જોવાનો છે, આનું એનાલિસિસ કરવાનું છે, મગજની અંદર આ બધી જ બાબતો આપણે ઘુસાડવાની છે કે સાહેબ શું છે કે જો આડી જ્યાં એક્સ અક્ષ છે, એક્સ અક્ષ કઈ અક્ષ? એક્સ અક્ષ, એના ઉપર આપણને સમય આપેલો છે. શું આપ્યો છે? સમય. આ છ વાગ્યાનો, આ સાત વાગ્યાનો, આ આઠ વાગ્યાનો, આ નવ વાગ્યાનો, દસ, અગિયાર, બપોરના બાર, એક, બે, ત્રણ ને ચાર. એ સિવાય વાય અક્ષ પર એક સેમી બરાબર એક અંશ સેલ્સિયસ તાપમાન આપ્યું છે પ્રમાણમાં. રેડી છે? ચાલો તો જોઈએ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ. સાહેબ આ નીચે આ લાઈન દોરી એને શું કહેવાય? એની ઝિગઝેગ લાઈન કહેવાય. કેવી લાઈન કહેવાય? આનું નામ છે ઝિગઝેગ લાઈન. એનો ઉપયોગ એવો કરવામાં આવે છે કે કોઈ પણ વસ્તુ આપણે દર્શાવી છે એને ટૂંકાવી દેવાય. જો અહીંયા ઝીરો થી ચાલુ કરીને અહીંયા ચોત્રીસ, એનો મતલબ વચ્ચે શું થઈ ગયા? ઝીરો થી ચોત્રીસ આવી ગયું. પછી અહીંથી આપણે એક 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 જે ગેપ લીધો છે એ પ્રમાણે દર્શાવતું જવાનું રહેશે. વાય અક્ષ પર તાપમાન, એક્સ અક્ષ પર સમય. હવે જોઈએ પહેલો જ સવાલ શું છે? દર્દીના શરીરનું લઘુત્તમ તાપમાન કયા સમયે હતું અને કેટલું હતું? રેડી છે? સૌથી લઘુત્તમ તાપમાન છે. ચલો આપણે પેલા સવાલ જોઈએ. લઘુત્તમ તાપમાન, મહત્તમ તાપમાન, બે સવાલો તો આપણને ખબર પડી ગઈ છે. પેલો સવાલ છે લઘુત્તમ તાપમાન અને મહત્તમ તાપમાન. ચાલો તો શોધી લઈએ પેલા એ જ લઘુત્તમ મહત્તમ. તેથી નીચેથી ચાલુ કરો ને એમાં સૌથી લઘુત્તમ હોવું જોઈએ. આમ આડી લાઈન આખી ચેક કરતી જવાનું. યસ સર, લઘુત્તમ તાપમાન અહીંયા દેખાઈ રહ્યું છે. ઓકે ચાલો મહત્તમ તાપમાન, મહત્તમ તાપમાન ઉપરથી નીચે ઉતરતો હોય ક્યાં ક્યાં ટોચ પર દેખાય? Yes sir. એમાંય સવાલ શું પૂછ્યો કે લઘુત્તમ તાપમાન કયા સમયે હતું, કેટલું હતું? મહત્તમ તાપમાન કયા સમયે હતું, કેટલું હતું? એટલે કયા કયા પૂછ્યા આપણને? લઘુત્તમ અને મહત્તમ. નકશો ના કહેવાય વિશાલજી, તેને આલેખ કહેવાય. શું કહેવાય? આલેખ. I think clear હશે. તમે થોડી ક્લિયરિટી વધારી દેજો.
ચાલો હવે જોઈએ, અહીંયા આપણને કીધું છે કે એક સેન્ટીમીટર બરાબર એક અંશ સેલ્સિયસ. તો અહીંથી ગણવાનું ચાલુ કરીએ ને તો પહેલી લાઈન, બીજી લાઈન, ત્રીજી લાઈન, ચોથી લાઈન, પાંચમી લાઈન, એક મિનિટ, અહીંથી શરૂ થશે. પહેલી લાઈન, બીજી લાઈન, ત્રીજી લાઈન ને ચોથી લાઈન. ચોથી લાઈનની અંદર આવેલું છે આ. તો ટોટલ પાંચ લાઈન છે. અહીંયા છે આપણું પાંત્રીસ, એક બે ત્રણ ચાર ને પાંચ. અહીંયા છે આપણું છત્રીસ. એમાંની એક લાઈન એટલે એક બે ત્રણ ને ચાર. તો અહીંયા આપણું પોઈન્ટ છે, તો શું કહેવાય? તો જો એક બે ત્રણ ચાર ને પાંચ ભાગ, તો એક સેન્ટીમીટરની અંદર પાંચ ભાગ એટલે એકના છેદમાં પાંચ ભાગ એટલે ઝીરો પોઈન્ટ બે. તો એક ભાગ બરાબર પોઈન્ટ બે, તો પોઈન્ટ બે, પોઈન્ટ ચાર, પોઈન્ટ છ ને પોઈન્ટ આઠ, તો કેટલા થાય? પાંત્રીસ પોઈન્ટ આઠ. તો લઘુત્તમ તાપમાન કેટલું છે? પાંત્રીસ પોઈન્ટ આઠ અંશ સેલ્સિયસ. અને કેટલા વાગે છે જોવો તો છ વાગ્યે. કેટલા વાગે છે? છ વાગ્યે, સવારે છ વાગ્યે. રેડી છે? તો લઘુત્તમ તાપમાન માટે લખી લખી શકાય અહીંયા કે છ વાગ્યે પાંત્રીસ પોઈન્ટ આઠ અંશ સેલ્સિયસ. તો દર્દીના શરીરનું લઘુત્તમ તાપમાન છ વાગ્યે છે અને કેટલું છે? પાંત્રીસ પોઈન્ટ આઠ અંશ સેલ્સિયસ. મહત્તમ તાપમાન, મહત્તમ તાપમાન જોઈએ આપણે. ચાલો, તો મહત્તમ તાપમાન આપણે અહીંયા જ વાત થઈ હતી, કેટલું છે જોઈજો ડાયરેક્ટ, ઓગણચાલીસ અંશ. કેટલા વાગ્યે છે? અગિયાર વાગ્યે. કેટલા વાગ્યે છે? અગિયાર વાગ્યે. તો અગિયાર વાગ્યે ઓગણચાલીસ અંશ સેલ્સિયસ તાપમાન. કયા સમયગાળામાં દર્દીના શરીરનું તાપમાન એક સરખું રહ્યું છે? કયા સમયગાળામાં દર્દીના શરીરનું તાપમાન એક સરખું રહ્યું છે? તો જો અહીંયા દેખાય છે, જ્યાં આડી લાઈન હોવી જોઈએ, એક્સ અક્ષ પર કેવી આમ આ રીતની આડી લાઈન હોવી જોઈએ. રેડી છે? અહીંયા જો દેખાય આડી લાઈન છે. તો જુઓ કેટલા વાગે? બાર થી એક ના સમયગાળામાં. કયા? બાર થી એક ના સમયગાળામાં. સાહેબ બીજો, તો બીજો જોઈ શકાય અહીંયા બે, એટલે સવારે નવ થી દસ અને બપોરે બાર થી એક. રેડી છે? કયા કયા સમયગાળામાં? સવારે નવ થી અગિયાર વાગ્યાના સમયગાળામાં અને બપોરે બાર થી એક વાગ્યાના સમયગાળામાં તાપમાન એક સરખું રહે છે. નેક્સ્ટ, સવારે આઠ વાગ્યે દર્દીના શરીરનું તાપમાન શું હતું? તો સવારે આઠ વાગ્યે દર્દીના શરીરનું તાપમાન સવારે આઠ વાગ્યે વહી આવો અહીંયા આડત્રીસ અંશ સેલ્સિયસ. કેટલો આવશે? આડત્રીસ અંશ સેલ્સિયસ. નેક્સ્ટ, દર્દીના શરીરનું તાપમાન આડત્રીસ પોઈન્ટ ચાર અંશ સેલ્સિયસ કયા સમયે હતું? કેટલું કહેવાનું છે? આડત્રીસ પોઈન્ટ ચાર, એટલે છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, આડત્રીસ થી પ્લસ જવાનું. ચાલો બધું ઇરેઝ કરી દઉં. આડત્રીસ, એના પછી આડત્રીસ પોઈન્ટ બે, આડત્રીસ પોઈન્ટ ચાર અહીંયા છે. તો કેટલા વાગે હતું? નવ વાગે. કેટલા વાગે? એટલે કે નવ વાગ્યાથી દસ વાગે તાપમાન કયા સમય હતું એ જોઈ શકાય છે આપણે નવ થી દસ વાગ્યા સુધીમાં. દેખાય અહીંયા? જો આ નવ થી દસ વાગ્યા સુધીમાં કેટલું છે? આડત્રીસ પોઈન્ટ ચાર અંશ સેલ્સિયસ. રેડી? ચાલો, thank you. જોઈએ તો પાંચે પાંચ સવાલોના જવાબ અહીંયા રેડી છે, કોઈ જ માથાકૂટ વગર છે. રેડી? ચલો સર, તમે ક્યાં રહો છો? હું રહું છું સુરતમાં. Neville Radadiya, thank you, okay, welcome. Deepak Chaudhary bye bye કરે છે. રાજવીર શાન હતા હમણાં, કઈ જગ્યાએ છો ભાઈ? ચલો નાડોદા વિશાલ, તમને એટલું બધું મગજમાં ઉતરી રહ્યું છે તો ખૂબ સારી વાત છે. ફોરએવર લિટલ જાયન્ટ, કેટલાક દિવસ લાગશે નાઇન્થ અસાઇનમેન્ટમાં? ચાલો વિચાર કરીએ છીએ, એક બે દિવસમાં લાઈવ કરી દેવા. પ્રશ્ન ત્રણ અ બ ક પૂરો થાય પછી એકાદું ટ્રાય કરીએ. ચલો સોમવાર છે આજે, મંગળ, બુધ, ગુરુવારે લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા તમારી માટે ઓરેવલ લિટલ જાયન્ટ ધોરણ નવ નો લાઈવ લાવી દઈશ. રેડી છે? ગુરુવારે. શુભમ સરવૈયા welcome. ચાલો તો જોઈએ બીજો સવાલ. નીચે આપેલ આલેખ હોસ્પિટલમાં એક દર્દીનું દર કલાકે લીધેલ તાપમાન દર્શાવે છે, તેના પરથી આપેલા પ્રશ્નોના જવાબ લખો. હમણાં જોયો તેઓ સેમ ટુ સેમ છે, ખાલી અહીંયા તાપમાન ને એવી બધી બાબતો બદલાઈ ચૂકી છે. Okay, Mittal Hari welcome. Deepak Chaudhary standard દસ આવતીકાલે જ આવી રહ્યું છે યુટ્યુબ ની અંદર લાઈવ, અજય સર લઈને આવી રહ્યા છે. એનએમએમએસ નો ટાઈમ જોઈએ ચાલો, કેમ કે હમણાં શેડ્યુલ ટાઈટ છે એટલા માટે તમને સમય આપવો થોડુંક અઘરું બની શકે છે, કેમ કે બધા જ વિષયનું આપણે અહીંયા ચાલી રહ્યું છે અત્યારે. એટલે નેક્સ્ટ, સમયના કયા ગાળા દરમિયાન દર્દીના શરીરનું તાપમાન સરખું રહે છે? તો જોઈ શકાય છે અહીંયા જ્યાં આડી લીટી હોય એક્ઝેક્ટ ત્યાં રહે છે સમાન. જો અહીંયા દેખાઈ રહ્યું છે, દેખાય છે તમને અહીંયા? તો નીચે સમય જોઈ લેવાનો, એક વાગ્યાથી લઈને કેટલા વાગ્યા સુધી? બે વાગ્યા સુધી. એટલે જોઈ શકાય, કહી દેવાનું દરેકને, આખા ગામને જાણ કરી દેવાની કે સમયના કયા સમયગાળા દરમિયાન દર્દીના શરીરનું તાપમાન સરખું રહે છે. તો બપોરના એક વાગ્યાથી બે વાગ્યા સુધી, બપોરના એક વાગ્યાથી બે વાગ્યા સુધી. આવતીકાલે કેટલા વાગ્યે કયું? નેવેલ રાદડિયા.
ધોરણ આઠ નું ગણિત વિજ્ઞાન આવતીકાલે સેમ ટાઈમ પર હશે, આ જ સમય પર. નેક્સ્ટ, બપોરના દોઢ વાગ્યે દર્દીનું દર્દીનું તાપમાન શું હતું? એટલે એકત્રીસ. એક અને બે ની વચ્ચે એકત્રીસ આવે તો જોઈ જુઓ, એકત્રીસ એટલે અહીંયા એકત્રીસ વાગે કેટલું તાપમાન છે બધાને ખબર છે સાહેબ, કેટલું છે જોવો તો ચાલો ચેક કરીએ આપણે. એને આપણે આડી લાઈન પર લઈ લઈએ અહીંથી. અહીંયાથી દેખાય કે આ છત્રીસ, આ સાડત્રીસ, આ બેની એક્ઝેક્ટ વચ્ચે છે. બેની ક્યાં છે? એક્ઝેક્ટ વચ્ચે. તો એક્ઝેક્ટ વચ્ચે હોય તો કેટલું કહેવાશે તેને? છત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ. કેટલું કહેવાશે? છત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ. ચાલો, તો છત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ. બપોરના એકત્રીસ વાગ્યે દર્દીનું તાપમાન કેટલું હતું? તો છત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ. બપોરે એક વાગ્યે દર્દીના શરીરનું તાપમાન શું હતું? તો બપોરે એક વાગ્યે, બપોરે એક વાગ્યે આ રહ્યું, એ પણ કેટલું? એ જ છે, સેમ ટુ સેમ, છત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ. બપોરે એક વાગ્યે કેટલું આવશે? છત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ. દર્દીના શરીરનું તાપમાન આડત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ ક્યારે હતું? હવે આડત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ ફાઇન્ડ આઉટ કરવાનું, ગોતવાનું છે આમાં. તો એ આડત્રીસ, ઓગણચાલીસ, આ ઓગણચાલીસ, આડત્રીસ બેની વચ્ચે ગણવાનું છે. ચાલો, બેની વચ્ચે એટલે અહીંયા, અહીંયાથી ચાલુ કરો, અહીંયા, યસ, મળી ગયું છે ડોટ. હવે એને નીચે ઉતારો. બપોરે એક્ઝેક્ટ કેટલા વાગ્યે? બાર વાગ્યે. કેટલા વાગે છે? બાર વાગ્યે. બપોરે બાર વાગ્યે દર્દીના શરીરનું તાપમાન આડત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ હતું. સમયના કયા ગાળામાં દર્દીનું તાપમાન વધી રહ્યાનું જણાતું હતું? વધે છે ક્યારે? જો મતલબ કે આ રીતે આમ ઢાળ ચડતી હોવી જોઈએ રેખા. ચાલો, તો રેખા ક્યાં ઢાળ ચડે છે? અહીંયા વધી રહ્યું છે, આ વધી રહ્યું છે, આ ઘટે છે, એટલે આ આપણા કામનું નથી, આ ઘટે છે કામનું, સ્થિર છે કામનું નથી, વધે છે. તો જો ક્યાં ક્યાં વધે છે? નવ થી દસ માં વધે છે, દસ થી અગિયાર માં વધે છે અને બે થી ત્રણ માં વધે છે. એટલે ત્રણ સમયગાળા દરમિયાન વધે છે અલગ અલગ. કયા કયા ત્રણ સમયગાળા દરમિયાન? સવારે નવ થી દસ, સવારે દસ થી અગિયાર અને બપોરે બે થી ત્રણ ના સમયગાળામાં તાપમાન વધી રહ્યાનું જણાય છે. રેડી? ચાલો, હું સ્ટાન્ડર્ડ આઠ માં ભણું પણ મારે સ્ટાન્ડર્ડ દસ નું ગણિત આવડે. વાહ રાજવીર, વેરી ગુડ. હેલો, એને મેમે સમસૂતી કરાવો. સમસૂતી મીન્સ કઈ સમજણ ના પડી.
ચાલો, સેમ ટાઈમ પર લાઈવ લઈશ. ચાર્મી પટેલ. નેક્સ્ટ પ્રશ્ન ત્રણ, નીચે આપેલો રેખીય આલેખ એક ઉત્પાદક કંપનીએ જુદા જુદા વર્ષમાં કરેલ વેચાણ દર્શાવે છે, તેના પરથી આપેલા પ્રશ્નોના જવાબ આપો. જો આ આલેખ શું દર્શાવી રહ્યું છે પહેલા એ સમજો. વર્ષ આપ્યા છે કે બે હજાર બાર, તેર, ચૌદ, પંદર, સોળ, એટલે ભાઈ બે હજાર બારમાં કેટલું વેચાણ થયું, કેટલું ન થયું એ બધું દર્શાવે છે. ચાલો, અને વેચાણ આપણને આપ્યું છે રૂપિયા કરોડમાં, કરોડ રૂપિયામાં. અહીંયા પાંચ કરોડ, દસ કરોડ, પંદર કરોડ, વીસ કરોડ, પચીસ કરોડ, ત્રીસ કરોડ, પાંત્રીસ કરોડ. એવી જ રીતે પ્રમાણમાપ આપણને આપ્યું વાય એક્સ પર એક સેમી બરાબર પાંચ કરોડ. આ એક સેમી અહીંયાથી અહીંયા થઈ ગયું એટલે કેટલા કરોડ થઈ ગયા? પાંચ કરોડ રૂપિયા. આ રીતે આપણને દર્શાવેલું છે. પ્લસ જો અહીંયા જોવો તો ખ્યાલ આવે, બે હજાર બારમાં બે હજાર બારમાં કેટલા કરોડનું વેચાણ કર્યું તેને? દસ કરોડ. કેટલા? દસ કરોડ. બે હજાર તેરમાં જોવા જશો પંદર અને વીસ ની વચ્ચે છે, તો પંદર ને વીસ ની વચ્ચે એટલે કેટલો આવે? જો પંદર થી ઉપર પંદર ને વીસ નો સરવાળો પાંત્રીસ અને એની વચ્ચે એટલે એનું અડધું કરવાનું સાડા સત્તર, સત્તર પોઈન્ટ પાંચ કરોડ. તો બે હજાર તેરમાં કેટલું સેલિંગ કર્યું? સત્તર પોઈન્ટ પાંચ કરોડ. અને એવી સમજણ ન પડે તો કાંઈ ટેન્શન લેવાનું. વીસ ને પંદર નો તફાવત કેટલો? પાંચ. પાંચ ને અડધા અઢી, જે પંદર ની અંદર ઉમેરી દેવાના અઢી, પંદર ને અઢી સાડા સત્તર કરોડ. એવી જ રીતે બે હજાર ચૌદ, તો બે હજાર ચૌદમાં જોવા જશો તો પંદર કરોડ બતાવશે. બે હજાર પંદર ની અંદર જોવા જશો તો મેક્સિમમ સેલ લાગી રહ્યું છે પચીસ કરોડ. અને બે હજાર સોળમાં જોશો તો વીસ કરોડ. રેડી? આ રીતે અલગ અલગ આંકડા મળી શકે છે. ઓકે, આલેખ દોરતા શીખવાડો. આવતીકાલનો સેશન રાજવીરભાઈ આલેખ દોરવાનો જ છે. દેસાઈ ધોરણ સાતમાં આવી જશે. ચલો જોઈએ અહીંયા કયા વર્ષમાં કંપનીનું વેચાણ મહત્તમ હતું અને કેટલું હતું. તો ચાલો જોઈએ અહીંયા હમણાં જ મેં વાત કરી આલેખને સમજાવતી વખતે કે સૌથી વધુ અહીંયા ટોચનું બિંદુ દેખાઈ રહ્યું છે, એટલે કયા વર્ષમાં સૌથી વધુ છે? બે હજાર પંદરમાં. અને કેટલું છે જોઈ જવો આડી લાઈન એની, યસ પચીસ કરોડ. તો બે હજાર પંદરમાં સૌથી વધુ વેચાણ એટલે કે મહત્તમ વેચાણ છે એ કેટલાનું છે? રૂપિયા પચીસ કરોડનું છે. ઓકે, નેક્સ્ટ બે હજાર બાર અને બે હજાર તેરમાં થયેલ વેચાણનો તફાવત શોધો. બે હજાર બાર અને તેરમાં થયેલ, જો બે હજાર બારનું વેચાણ, બે હજાર બારનું વેચાણ કેટલા કરોડ છે? દસ કરોડ. બે હજાર તેરનું વેચાણ બે હજાર તેર નું વેચાણ તો પંદર ને વીસ ની વચ્ચેનું છે એટલે કેટલું થશે? સત્તર પોઈન્ટ પાંચ કરોડ. કેટલું છે? સત્તર પોઈન્ટ પાંચ કરોડ. તો સત્તર પોઈન્ટ પાંચ માંથી દસ બાદ કરવાના. તફાવત કીધું, તફાવત એટલે મોટામાંથી નાનું બાદ કરવાનું, એટલે કેટલા કરોડ થઈ ગયું? સાત પોઈન્ટ પાંચ કરોડ. કેટલું થયું? સાત પોઈન્ટ પાંચ કરોડ. કારણ શું? સત્તર પોઈન્ટ પાંચ માંથી દસ બાદ કરવાના ત્યારે તફાવત મળે, એટલે સાત પોઈન્ટ પાંચ કરોડ. દેખાઈ રહ્યો છે જવાબ સાત પોઈન્ટ પાંચ કરોડ. બે હજાર તેર અને બે હજાર ચૌદ માં થયેલ વેચાણનો તફાવત. તો અહીંયા પણ શું માંગ્યું આપણી પાસે? તફાવત. ચલો જોઈ જઈએ તફાવત બે હજાર તેર અને બે હજાર ચૌદ. તો બે હજાર ચૌદ નું ગોતી લો. યસ, બે હજાર ચૌદ માં કેટલું છે? પંદર કરોડ. તો જો અહીંયા સત્તર પોઈન્ટ પાંચ, અહીંયા પંદર, તો બે ની બાદ બાકી થાય એટલે સત્તર પોઈન્ટ પાંચ માઇનસ પંદર, સત્તર માં પંદર જાય તો બે ને પોઈન્ટ પાંચ એમને એમ, એટલે અઢી કરોડ. કેટલા થાય? બે પોઈન્ટ પાંચ કરોડ. બે પોઈન્ટ પાંચ કરોડ. રેડી છે? ચાલો, અશોકભાઈ પાટણવાડિયા કહે છે કે ધોરણ દસ નું લાઈવ આવશે, આવશે. યસ, જઈએ. બે પોઈન્ટ પાંચ કરોડ આવી ગયો છે આનો જવાબ. નેક્સ્ટ, બે હજાર તેર માં કંપનીનું વેચાણ કેટલું હતું? એ તો હમણાં શોધ્યું આપણે. બે હજાર તેર માં કંપનીનું વેચાણ કેટલું છે? સત્તર પોઈન્ટ પાંચ. કેટલું છે? સત્તર પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા, સત્તર પોઈન્ટ પાંચ કરોડ. કયા વર્ષમાં કંપનીનું વેચાણ લઘુત્તમ હતું અને કેટલું હતું? તો જોઈ શકાય છે અહીંયા કંપનીનું વેચાણ સૌથી લઘુત્તમ ક્યારે દેખાઈ રહ્યું છે? બે નીચે આ ભાગની અંદર બે હજાર બાર ની અંદર કંપનીનું વેચાણ સૌથી લઘુત્તમ હતું ને કેટલું હતું? દસ કરોડ રૂપિયા. દસ કરોડ ઓછામાં ઓછું એનું સેલિંગ છે બે હજાર બાર નું. રેડી? રાજવીર શાન આવતીકાલનો લેક્ચર આલેખ દોરતા શીખવાડવા માટેનો છે સ્પેશિયલ. આવતીકાલને હું પ્રશ્ન ત્રણ બ આલેખ દોરવાનો અલગથી લઈને આવ્યો છું, કારણ કે એક સાથે બંને પતાવવું મને ઈઝી લાગ્યું નહીં, કારણ કે તમને બંને વસ્તુ અત્યારે આલેખ સમજી લ્યો અને આવતીકાલે દોરવાનો કેમ છે તે સમજી લ્યો. રેડી છે? આ પાંચે પાંચ સવાલના જવાબ અહીંયા તૈયાર છે. નેક્સ્ટ, ચોથો સવાલ, સેમ પ્રશ્ન છે, ફક્ત વર્ષ અને કરોડ બદલાઈ ગયું છે, મતલબ કે અહીંયા પેઢી બદલાઈ ગયેલી છે એવી વાત છે. રેડી? ચાલો, નીચે આપેલો રેખીય આલેખ એક ઉત્પાદક કંપનીએ જુદા જુદા વર્ષમાં કરેલ વેચાણ દર્શાવે છે, તેના પરથી આપેલા પ્રશ્નોના જવાબ આપો. વાય એક્સ પર એક સેમી બરાબર કેટલા કરોડનું વેચાણ આપ્યું? બે કરોડ. કેટલા દર્શાવેલા છે? બે કરોડ દર્શાવેલા છે. રેડી? જોઈએ નેક્સ્ટ સવાલો જોઈ લઈએ. બે હજાર બે અને બે હજાર છ ના વેચાણ વચ્ચે કેટલો તફાવત છે? ચાલો તો જોઈએ, પેલા બે હજાર બે નું આપણે વેચાણ ગોતવું પડે. બે હજાર બે નું વેચાણ ઉપર જઈને જોઈજો. યસ, અહીંયા છે. બે હજાર બે માં કેટલું છે? ચાર કરોડ. કેટલું છે? ચાર કરોડ. નેક્સ્ટ છે બે હજાર છ.
હવે એને લઈ જાઓ આડી લાઈન પર. તો બે હજાર છ માં કેટલું છે? આઠ કરોડ. બે હજાર છ માં કેટલું છે? આઠ કરોડ. અને આપણને તફાવત પૂછ્યો, તો તફાવત એટલે મોટામાંથી નાનું બાદ કરી દો. આઠ માંથી ચાર જશે, આઠ માંથી ચાર જશે તો કેટલા વધે? ચાર. કેમ કે તફાવત એટલે બે ની બાદબાકી કરવાની, તો આઠ માઇનસ ચાર એટલે કેટલા કરોડ થાય? ચાર કરોડ. રૂપિયા ચાર કરોડ. કેટલા છે? રૂપિયા ચાર કરોડ. નેક્સ્ટ, કયા વર્ષના વેચાણનો તફાવત તેના અગાઉના વર્ષની સરખામણીમાં મહત્તમ હતો? તેના અગાઉના વર્ષની સરખામણીમાં મહત્તમ હતો. ચાલો તો જોઈએ અહીંયા બે હજાર બે અને બે હજાર ત્રણ નું સેલિંગ જોવાનું છે. બે હજાર બે નું સેલિંગ, બે હજાર બે નું સેલિંગ ચાર કરોડ, બે હજાર ત્રણ નું સેલિંગ સાત કરોડ, બે હજાર ચાર નું સેલિંગ છ કરોડ, બે હજાર પાંચ નું સેલિંગ દસ કરોડ અને બે હજાર છ નું સેલિંગ હમણાં જોઈએ તેમ આઠ કરોડ. ચલો સવાલ શું ફરી એક વખત જોઈ જુઓ કે કયા વર્ષના વેચાણનો તફાવત તેના અગાઉના વર્ષની સરખામણીમાં મહત્તમ હતો? તફાવત લેવાનો બેયનો, બરાબર છે? આ બધાનો શું કરવાનો? તફાવત લેવાનો. સાત ને ચાર નો તફાવત ત્રણ, સાત ને છ નો એક, છ ને દસ નો ચાર, દસ ને આઠ નો બે. પણ આ તો ઘટાડો છે, છે વધારો પૂછ્યો તો ત્રણ ને ચાર, તો ક્યારે વધારો છે? વર્ષ બે હજાર ચાર થી બે હજાર પાંચ માં વધારો થઈ રહ્યો છે. ક્યાંથી? બે હજાર ચાર થી બે હજાર પાંચ ની અંદર વધારો થઈ રહ્યો છે. રેડી છે? ચાલો આ દેવ સોનારિયાને બ્લોક કરવો પડશે સાહેબ, દેવ સોનારિયાને બ્લોક કરી દેજો. રેડી છે? હમણાં બ્લોક થઈ જશે તે. ચાલો નેક્સ્ટ, વર્ષ બે હજાર ચાર અને બે હજાર પાંચ માં શું છે વધારો? કે બે હજાર ચાર ના વેચાણનો તફાવત તેની અગાઉના વર્ષની સરખામણીમાં મહત્તમ, એટલે કે વર્ષ બે હજાર પાંચમાં વર્ષ બે હજાર પાંચમાં વેચાણનો તફાવત તેના અગાઉના વર્ષ બે હજાર ચાર કરતા વધારે છે, એટલે મહત્તમ હતો. આગળ જોઈએ બે હજાર ત્રણ અને બે હજાર ચાર ના વેચાણ વચ્ચે કેટલો તફાવત હતો? તો બે હજાર ત્રણ અને બે હજાર ચાર વચ્ચે કેટલો તફાવત હતો? હમણાં જ આપણે અહીંયા ગોત્યું હતું, કેટલો હતો? એક કરોડનો. કેટલાનો? એક કરોડનો. કેમ કે સાત માઇનસ છ એટલે એક કરોડ. જોઈ લો જવાબ આવી જ જાય છે.
નેક્સ્ટ, બે હજાર બે અને બે હજાર છ માં કેટલું વેચાણ થયું હતું? તો બે હજાર બે બે હજાર બે માં કેટલું વેચાણ છે? બે હજાર બે માં ચાર કરોડ. બે હજાર છ માં કેટલું છે? આઠ કરોડ. એટલે ચાર કરોડ અને આઠ કરોડ, ચાર કરોડ ને આઠ કરોડ. આગળનો સવાલ, બે હજાર ત્રણ અને બે હજાર પાંચમાં કેટલું વેચાણ હતું? તો બે હજાર ત્રણ બે હજાર ત્રણમાં કેટલું છે? સાત કરોડ અને બે હજાર પાંચમાં દસ કરોડ. રેડી? ચાલો, સાત કરોડ અને દસ કરોડ. સમજાય છે? આલેખ ઉપરથી એકદમ ઈઝી છે, એકદમ મસ્ત છે. મેં કીધું હતું આલેખ ઉપરથી પ્રશ્નોના જવાબ આપવા ખૂબ જ ઈઝી હોય છે, સરળ હોય છે, દરેક વિદ્યાર્થીઓને ઈઝી પડતું હોય છે મારા ખ્યાલ મુજબ. રેડી છે? તો આપણે અહીંયા સરસ મજાના ચાર સવાલો અહીંયા પૂરા થાય છે. આવતીકાલે ફરી પાછા લાઈવ મળવાના છીએ બરાબર નવ કલાકે. તૈયાર છો ને વાલા વિદ્યાર્થી મિત્રો? પ્રશ્ન ત્રણ બ એટલે કે આલેખ દોરતા શીખવાડીશ. આલેખ કેવી રીતે દોરવો જોઈએ તેની તમને સંપૂર્ણ માહિતી આપીશ. તમારા વાલા વિદ્યાર્થી મિત્રો, દોસ્તોને મેક્સિમમ શેર કરીને બોલાવી લેજો અને કહેજો કે ફટાફટ આવી જાઓ, કારણ કે Ocean Coaching Classes ની અંદર આલેખ દોરવાનો પ્રોગ્રામ રાખેલો છે ભાઈ. આલેખ દોરતા શીખવાનો પ્રોગ્રામ, કારણ કે ચેપ્ટર તેર આલેખનો પરિચય ઘણા વિદ્યાર્થી મિત્રોને આવડતું નથી. વિદ્યાર્થી મિત્રો, હમણાં જ બરાબર દસ વાગ્યે ફરી પાછો લાઈવ આવું છું વિજ્ઞાન વિષય સાથે. શેની સાથે? વિજ્ઞાન સાથે. એટલે અડધી કલાકના બ્રેક પછી આપણે ફરી પાછા વિદ્યાર્થી મિત્રો મળીએ છીએ એક્ઝેક્ટ દસ કલાકે વિષય વિજ્ઞાનના લાઈવ સાથે. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. બોલો, કઈ પ્રશ્ન છે? યસ, દેવ સોનારિયાને બ્લોક કરવાનો છે. ઓકે સાહેબ, હમણાં કરાવી દઉં. ચાલો, નેક્સ્ટ સેશન થી દેવ સોનારિયા નહીં આવે. ઓકે, બાકી આપ સર્વોએ પૂછ્યું છે કે વિજ્ઞાન કેટલી વારમાં? બસ એક્ઝેક્ટ દસ વાગ્યે આવી રહ્યું છે. ઓકે, તો ફરી મળીએ વિદ્યાર્થી મિત્રો દસ વાગ્યે. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. બાય બાય, આવજો.